નવી નવી ટેકનોલોજી રજૂ જામનગરની લોકલ ઇન્ડસ્ટ્રી જે આપણે થડાને ઓટોમેટિક કહી છે, એ પણ સમયની હારે આજે પીએલસી અને ઓટોમેશન સાથે પોતાના મશીનને અહીંયા રજૂ કરી રહ્યા છે. એટલે ખરેખર જામનગરની લોકલ ફોર વોકલને પણ આપણે એક પ્રમોટ કરી રહ્યા છીએ અહીંયા. મિત્રો, છેલ્લા ત્રણ એક્સપો વખતથી હું ટેકફેસ્ટની કમિટીમાં સેવા આપું છું.
એમાં પણ ન રહે કે આપણા આવા ટેક ફેસ્ટમાંથી ઘણા લોકોને લાભ મળતો હોય છે. નાના નાના ઉદ્યોગકારો હોય, એ લોકો દૂર જઈને જોઈ નથી શકતા હોતા, ઘણી વખત ભાષાની સમસ્યા હોય, બીજી પણ કેટલીક સમસ્યા હોય, તો જ્યારે આ બધાને અહીં એમને ટેકનોલોજી અંગે ખ્યાલ આવે, એમને માર્ગદર્શન મળે તો ઘણું સારું. અને આ વખતે વિષ્ણુભાઈ અને પછી બીજા હોદ્દેદારો મળ્યા હતા, પૂર્વ પ્રમુખ શ્રી દિનેશભાઈ, કે આ બધા લોકોએ વાત કરી કે આપણે નાના ઉદ્યોગકારોને લોન અપાવવા માટે પણ અમે આ સમયમાં ખાસ વિન્ડોની વ્યવસ્થા કરી રહ્યા છીએ. એ ખૂબ સારી બાબત છે. અહીંનું જ પ્રોડક્શન છે.
માર્કેટિંગ પાર્ટનર સનલાઇન ઇન્ફોટેક વાળા અને અમે બે ત્રણ મિત્રો અમદાવાદ અને રાજકોટની જે મોટી મોટી કંપનીઓ છે એને રૂબરૂ જઈ અને અમે કન્વિન્સ કર્યા હતા કે ભાઈ, તમે અહીં આવો.
જી. ટેકફેસ્ટ જામનગરનો આજે શુભારંભ થયો છે ખૂબ ધૂમધામથી અને આયોજકોએ એટલું સરસ કાર્ય કર્યું છે. આ છઠ્ઠી આવૃત્તિ, સતત છ વર્ષથી આ લોકો એક પછી એક સરસ મજાના કાર્યક્રમો કરી રહ્યા છે અને એટલા બધા ઉદ્યોગકારોને લાભ મળી રહ્યો છે કે અહીંના વિકાસ માટે ખૂબ સારું કામ થયું છે. નાના નાના ઉદ્યોગકારોને પણ લાભ મળે એના માટે ટેકફેસ્ટના માધ્યમથી અલગ અલગ મશીનરી અને અલગ અલગ પ્રકારની નિષ્ણાતો એ બધા આમાં એક સાથે ભેગા થાય છે. દેશના વિકાસ માટે આપણે અલગ અલગ ક્ષેત્રોમાં આ રીતના આયોજનની ખાસ જરૂરત છે. તો એમાં હું જામનગરમાં સતત આ છઠ્ઠી આવૃત્તિ સુધી પહોંચ્યા તો બાર વર્ષથી, તો આ બધાને હું ખૂબ ખૂબ સાધુવાદ આપું છું અને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.